આજરોજ ઘણા સમયથી હું જોઈ રહ્યો છું કે માંડવી તાલુકાના લોકોને આધાર કાર્ડ બાબતે જે સુધારા વધારાની વાત છે એની અંદર ખૂબ તકલીફ પડી રહી છે. ગરીબ માણસો 25-25, 40-40, 50 કિલોમીટરથી દૂરથી આવી અને પોતાનો આર્થિક ખર્ચ કરીને અહીંયા પહોંચે છે, એ છતાંય ક્યાંક ને ક્યાંક આધાર કાર્ડના કામ નથી થતા, કારણ કે વ્યવસ્થા પૂરી ન હોવાના કારણે, પૂરી કીટો ન હોવાના કારણે આ કાર્ય નથી થતા. આજે મેં મામલતદાર સાહેબને લેખિતમાં રજૂઆત કરેલી છે કે અમારા જે મોટા સેન્ટરો છે, જેમ કે માંડવીની અંદર આધાર કાર્ડની કીટ ચાલુ છે, એવી જ રીતે એક બિદડાની અંદર થાય, એક ગઢશીશાની અંદર થાય ને એક મોટા લાયજાની અંદર થાય, તો સૌથી મોટા સેન્ટરો છે જેની અંદર આજુબાજુના ગામડાઓ જે નાના માણસો છે તે આજુબાજુના ગામડાઓ ત્યાં આવરી લે અને લોકોને ખોટે ખોટા ધક્કા ન ખાવા પડે. ને સાથે મોટા લાયજા ગામની માટે મેં માંગણી એટલા માટે વિશેષ કરી છે કે એ ગામને 20 ગામો લાગે છે, બેન્કિંગ સુવિધા ત્યાં છે, ખેતીના અને માણસો દરરોજ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક કામ માટે મોટા લાયજાના પધારી રહ્યા છે, અહીં આવે છે, તો અહીંયા કામ કરવા માટે અમે વિશેષ રજૂઆત કરી છે અને સાહેબે સંપૂર્ણ તેમને આશ્વાસન આપ્યું છે કે અમે તાત્કાલિક ધોરણે આ રજૂઆત આપની સાંભળી અને તાત્કાલિક ધોરણે આપને કીટ મળે તે માટે પૂરતા પ્રયત્ન અમે કરીશું. અને મેં કોંગ્રેસના આગેવાન તરીકે આ લોકોને તકલીફ ઓછી થાય એ હેતુથી આજે અમે મામલતદાર સાહેબને અરજી આપેલી છે.
નમસ્કાર. પહેલાં તો હું અભિનંદન આપીશ કે આવા યુવા કાર્યકર હર હંમેશા નાના નાના પ્રજા માટે કાર્ય કરે છે. ને આધાર કાર્ડનું કામ તો ઘણા ટાઈમથી બંધ છે. લગભગ ગામોના અરજદાર આવે છે અહીંયા, ધક્કા ખાઈને હાલ્યા જાય છે. બિદડા છે, લાયજા છે, ગઢશીશા છે, મોટા જે ગામડા છે એમાં એક એક કીટ દઈ દે તો ગામડાના માણસોને ધક્કા ન પડે. હવે ટિકિટ ભાડો ખર્ચીને આવે, સાંજ સુધી 400-500 રૂપિયા બિચારા ખારા કાઢે, અહીંયા આવે તો અહીંયા કામ નથી થતું કે આધાર કાર્ડમાં ટોકન છે કે ઉપરથી સાઈડ બંધ છે કે એવી રીતે કામ થાય, એવી રીતે અમારે માંગણી છે.